Hello મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો. નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને વાગવામાં થયા છે 9:10. તો અત્યારે ઉઠી ગયો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો અને અત્યારે હવે કામ ઉપર જવાની તૈયારીઓ હાલે છે. કામ ઉપર આજ બહુ દૂર નથી જવાનું. કાલ થોડુંક બહુ દૂર દૂર તો નહોતા ગયા, પણ થોડુંક મોડું આવવામાં થઈ ગયું હતું, કારણ કે ત્યાં આપણે ખોખરડા જઈએ ને ત્યાં જ્યાં અમારું બધું મટીરિયલ પડ્યું રહી ને એ રૂમમાં લોક મારેલો હતો. લોક મારેલો હતો ને એ માટે તો ચાવીમાં ઘડીક તો આમથી આમ થઈ ગયા. એક જગ્યાએ પૂછીએ તો એ કે સિક્યોરિટી પાસે છે. સિક્યોરિટીમાં પૂછીએ તો કે મારી પાસે નથી. પછી નીકળી છેલ્લે સિક્યોરિટી પાસે, તો એમાં અડધી કલાક કલાક ખોટી થઈ ગયા હતા, એટલે મોડું થઈ ગયું આવવામાં. અને અત્યારે આજ કરવાનું છે પાછું ઉધઈનું કામ, અમારે અહીંયા જુનાગઢમાં જ છે, તો દૂર નથી જવાનું. તો ચાલો પહેલાં અત્યારે નાસ્તો કરી લઈએ, પ્રિયાને મૂકતા આવીએ ને પછી પાછા આવીને કામ ઉપર ડાયરેક્ટ વહી જઈએ. નાસ્તો કરવા બેસી ગયા છે, ભાખરી ને ચા ને અત્યારે આમાં ચોરેલું ખાય છે. Good morning, good morning.
Good morning.
તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી આને મૂકતા આવીએ એની જગ્યાએ. કાલ નરેન્દ્ર મોદી આવે, શું કરવાનું?
કે તો જવાનું.
તમારી ત્યાં ઓફિસેથી.
ઉદયનું કામ પતાવીને હું આવી ગયો છું ઘરે. અત્યારે તો ક્યારનો આવી ગયો, વાગવામાં થયા છે 2:45. તો અત્યારે હવે પાછું જવાનું છે ખોખરડા, ત્યાં સર્વિસ કરવાની છે, તો સર્વિસ કરતા આવીએ. થોડીક વાર રહીને નીકળવાનું છે, એટલે હજી વાર છે. જોઈએ, ઓલા ભાઈનો ફોન આવે ને એ પ્રમાણે નીકળવાનું છે, તો નીકળીને કામ પૂરું કરી નાખીએ આજે. અને વહેલા આજે આવતા રહેવાનું, કારણ કે સાંજે છે મારે જમવાનું, એટલે જમવા પણ જવાનું થાય.
તો હવે હું નીકળું છું અત્યારે કામ ઉપર. તો જો અહીંયા બાઇક પડી, બાઇક લઈ લઈએ. અને ચશ્મા ઓલા ભાઈની ગાડીમાં ફોર વ્હીલમાં પડ્યા રહ્યા છે. જોઈએ હવે જાગતા હશે, ફોન કરી લોક ખોલીને ચશ્મા કાઢી લઈએ.
વાગવામાં થઈ ગયા છે 5:29 અત્યારે. હવે હું અહીંથી નીકળી જાઉં, ડાયરેક્ટ આઝાદ ચોકે પહોંચી જાઉં પ્રિયાને લેવા માટે. બને એમ જલ્દી રાખવી પડશે, કારણ કે 5:30 વાગી ગયા. તો ફટાફટ, બાકી અડધી કલાકમાં હું ઘરે પહોંચી જાઉં, પણ આજ તો સિટીમાં જવાનું છે એટલે જોઈએ.
તો જો બાઈક આ રેડી, ચશ્મા પહેરીને નીકળીએ હવે.
તો એક્ઝેક્ટ 6 વાગ્યા, ફીટ 6, 5:30 ફીટ નીકળો તો 5:30 જ થઈ હતી અને 6 વાગ્યા તો પહોંચી ગયો અત્યારે આઝાદ ચોકે. હવે ઊભો અહીંયા
પાર્કિંગમાં થોડીક વાર.
તો ચાલો હવે પ્રિયા આવે એટલે લઈને નીકળી જઈએ આપણે અને જોઈ લઈએ કિલોમીટર ફિક્સ કેટલા થયા એ.
તો આ કંઈક કિલોમીટર છે એક્ઝેક્ટ અને ટાઈમે જોઈ લ્યો, 6:02 જ થઈ હજી. એટલે તમને મેં આ ગૂગલમાં જોવામાં ને એમાં 6:02 થઈ ગયો, બાકી ફિક્સ 6 એ પહોંચી ગયો. એમ કંઈક 22 કિલોમીટર જેવું થાય. તો અત્યારે જમવા આવ્યા છે અને આજે પાછી કેસર ચડાવેલી ચાલુ જ છે. તો અહીંયા જો જમવાનું બની ગયું.
વોલ્યુમ બેહાડ દ્યો કોઈનો બે.
હાલો, આવી જાવ ખાવા.
હાલે બેસી જવાય.
બોલાય વે, ખાવા તો બોલાય.
ચાલો, હજી એક ચમચી.
એ મુકાઈ જાહે હવે.
અને હવે બધી ભૂખ લાગી ગઈ ત્યાં ભેગી ખાવા બેસી ગઈ.
હાલો જમવા.
હાય દોસ્તો, ચોટી વાળી હે, ચોટી વાળી હે. હાય દોસ્તો, અમે ચોટી વાળી હે. એક તો ચોલ નાખી.
આઈફોન 6 છે.
આ ચોટી છે, દેખાય. હવે જો વિડીયોમાં આઈફોનમાં.